આજે 24મી મે 2025 શનિવાર અને બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજના પ્રાગટ્ય દિને આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પધારોને સહજાનંદજી હો, ગુના કરીને માફ. પ્રણામ છે ધર્મ તાતને, ભક્તિ માતાને પ્રણામ. પ્રણામ છે જ્યેષ્ઠ ભ્રાતને, ઈચ્છા રામને પ્રણામ જી હો, ગુના કરીને માફ. પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામી આ પદમાં ભગવાન સહજાનંદ સ્વામી મહારાજને પોતાના હૃદય મંદિરમાં પધારવા માટેનું આમંત્રણ આપે છે. સાથે સાથે એમને એ પણ અંતર્દ્રષ્ટિ છે, જાણપણું છે, વિચાર છે કે આ જન્મમાં કે આગલા જન્મની અંદર જાણતા અજાણતા મનથી, વચનથી, કર્મથી કોઈ પણ પ્રકારના નાના મોટા ગુના થયા હોય તે માફ કરીને મારા હૃદય મંદિરમાં પધારો. આપણને સૌને ભક્ત તરીકે, સત્સંગી તરીકે એવી ઈચ્છાને અપેક્ષા રહ્યા કરે કે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ કે સદગુરુ સંતો આપણા ઘેર પધરામણી કરવા માટે પધારે. તેઓ કૃપા કરી આપણા આમંત્રણને માન આપી આપણે ત્યાં પધારે, એ આનંદનો વિષય ચોક્કસ છે. આપણા ઘરમાં, આપણી ફેક્ટરીમાં, આપણી જમીનમાં, આપણી મિલકત ઉપર સંત અને ભગવંતની પધરામણી કરવા માટેનો વિચાર આપણને જરૂર આવે છે, એ સારું પણ છે. પરંતુ ક્યારેય એવો વિચાર આપણને આવ્યો ખરો કે ભગવાન અખંડ અખંડ મારા હૃદય મંદિરમાં, મન મંદિરમાં બિરાજમાન થઈને રહે?
મારા જીવનમાં પધરામણી કરે. મારું જીવન ઘણા ઘણા આદિ વ્યાધિ ઉપાધિ ત્રણ તાપથી સંતપ્ત છે અને સૂકું ભટ્ટ છે, એની અંદર ભગવાનની પધરામણી થાય તો એ જીવન બગીચાની અંદર ભક્તિની સુવાસ અને ભક્તિના ફૂલડા ખીલી ઉઠે. આવો વિચાર આપણને ક્યારે આવે છે ખરો? આ વિચાર પ્રેમાનંદ સ્વામી આ પદ દ્વારા આપણને સૌને આપે છે. પ્રેમાનંદ સ્વામીનું પોતાનું સાધુ તરીકે હતા ત્યારે કોઈ ઘર નહોતું, કોઈ રૂમ નહોતી, કોઈ ઓરડી નહોતી. મહારાજની આજ્ઞા પ્રમાણે તમામ સંતો ગઢપુરમાં હોય ત્યારે ઘેલા નદીના કાંઠા ઉપર ઉઘાડા સૂઈ રહેતા. તો ક્યાં પધારવાની વાત કરે છે? જ્યાં પોતાનું ઘર નથી, ઝૂંપડી નથી, ઓરડી નથી, પધારવા ક્યાં, પધરાવવા ક્યાં? તો નેત્રના મંદિરમાં, મન મંદિરમાં, હૃદય મંદિરમાં ભગવાનને પધરાવવા માટે વિનંતી કરે છે, મહારાજ તમે પધારો. સાથે સાથે બીજી પંક્તિમાં જે શબ્દો લખ્યા, પ્રણામ છે ધર્મ તાત અને ભક્તિ માતાને પ્રણામ. ઘનશ્યામ મહારાજના પિતાનું નામ ધર્મદેવ અને માતાનું નામ ભક્તિ માતા. મોટા ભાઈનું નામ રામ પ્રતાપભાઈ અને નાના ભાઈનું નામ ઈચ્છારામભાઈ. એમને પણ પ્રણામ કરે છે. ઉપર ઉપરથી જ્યારે એનું અર્થઘટન કરીશું ત્યારે ખ્યાલ આવશે કે આપણને કે ધર્મદેવ અને ભક્તિ માતા એમને જન્મ આપવાવાળા છે, એમને આપણે પ્રણામ કરીએ. એનો એક અર્થ એ સાચો છે, એમાં કોઈ ના નહીં. પરંતુ ગર્ભિત અર્થ એવો છે, પ્રેમાનંદ સ્વામી બહુ સારી રીતે જાણે છે, આપણા હૃદય મંદિરમાં અને મન મંદિરમાં ભગવાનની પધરામણી ક્યારે થાય અને પધરામણી થઈ ક્યારે સાર્થક કહેવાય અને ભગવાન હોંશે હોંશે આપણે ત્યાં પધરામણી કરવા માટે પધારે ક્યારે? જ્યારે આપણામાં ધર્મ હોય ત્યારે. ધર્મને પ્રણામ કરવા અને ભક્તિને પ્રણામ કરવા એનો અર્થ એ થયો કે ભગવાનના અને સંતના આદેશ, શાસ્ત્રોમાં લખાયેલા સાધુ માટેના અને સત્સંગી માટેના આદેશનું, ધર્મનું પાલન કરવામાં આવે અને ભગવાન પુરુષોત્તમ નારાયણ પ્રત્યે આપણને અનન્ય ભાવની ભક્તિ થાય, નિર્દોષ બુદ્ધિની ભક્તિ થાય, એમાં આપણું મન લાગેલું રહે, ત્યારે સમજો કે આપણે ધર્મદેવ અને ભક્તિ માતાને પ્રણામ કર્યા. રામ પ્રતાપભાઈ અને ઈચ્છારામભાઈને પ્રણામ કરવાની વાત છે. એનો અર્થ એ થયો કે આ બંને મહારાજના ભાઈઓ છે, એટલા માટે તો એમને પ્રણામ કરવાના. પરંતુ આધ્યાત્મિક માર્ગમાં જે કોઈ સંત કે ભક્ત તન, મન, ધન, કુટુંબ, પરિવાર ભગવાન અને સંતના ચરણ કમળમાં સમર્પિત કરીને ભગવાનનો થયો, સંતનો થયો, એને પણ તમે પ્રણામ કરો, ત્યાર પછી ભગવાન સહજાનંદ સ્વામી આપણા મન મંદિરમાં પધરામણી કરવા માટે પધારે. મહારાજ પોતે ગઢપુરની અંદર હતા અને ત્યાં આગળ લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા બધા ભક્ત ભાઈઓએ ખૂબ ભક્તિભાવથી નવા વર્ષની અંદર પોતાના ત્યાં મંદિર હતું, એની અંદર ઠાકોરજી માટે અન્નકૂટ ધર્યો. એમનો ખૂબ ભક્તિભાવ હતો અને એમની ભક્તિ જોઈને ભક્તિ માતાએ દિવ્ય રૂપ ધારણ કરી દર્શન આપ્યા. સૌ આનંદ ઘેલા બની ગયા. લાડુબા, જીવુબા દોડતા દોડતા શ્રીજી મહારાજની પાસે ગયા. મહારાજ, આજે તો અમને આપના જન્મદાતા માતોશ્રી ભક્તિ માતાના અમને દર્શન થયા. મહારાજ પણ બહુ રાજી થયા. મહારાજે કહ્યું, દર્શન થયા તો હવે તમે એમને જેને કહો કે અહીંયા અખંડ નિવાસ કરીને રહે. મહારાજના કહેવા પ્રમાણે લાડુબા, જીવુબાએ પંચાંગ પ્રણામ કરી ભક્તિ માતાને કહ્યું કે તમે અમને દર્શન આપ્યા છે તો અમારા દરબારની અંદર અખંડ નિવાસ કરીને રહો. ભક્તિ માતાએ કહ્યું કે જુઓ, તમારો પ્રેમ છે, ભાવ છે, આગ્રહ છે, તમારા શુભ સંકલ્પ છો, એ સારું બાબત છે, પણ હું તો પતિવ્રતા નારી છું. મારા પતિદેવનું નામ ધર્મ છે.
જો તમે તમારા જીવનની અંદર ધર્મ રાખશો તો ધર્મદેવની અર્ધાંગીની ધર્મપત્ની ભક્તિ પણ ત્યાં રહેશે. અને જો તમારા જીવનની અંદર ધર્મ અને ભક્તિ હશે તો અમારા બંનેનો લાડકવાયો ઘનશ્યામ પણ તમારે ત્યાં અખંડ નિવાસ કરીને રહેશે. સત્સંગી જીવનની અંદર એટલા માટે કહેવામાં આવ્યું, ધર્મસ્ત્યાજ્યો ન કશ્ચિત સ્વનિગમ વિહિતો વાસુદેવે ચ ભક્તિ. બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ જ્યારે જ્યારે પારાયણ કરવા માટે વ્યાસપીઠ ઉપર બિરાજમાન થતા ત્યારે મંગલાચરણની અંદર આ શ્લોકનું પોતે ગાન કરતા. ધર્મનો ક્યારેય પણ ત્યાગ ન કરવો અને ગમે તેટલી ગમે તે પ્રમાણમાં તમે ભક્તિ કરો તો ધર્મમાં રહીને ભક્તિ કરો. ધર્મદેવ અને ભક્તિ માતાને પ્રણામ કરવા એટલે કે ધર્મમય અને ભક્તિમય આપનું જીવન હશે તો ભગવાનની પધરામણી આપણે ત્યાં થશે. મોટા ભાઈને અને નાના ભાઈને પ્રણામ કરવા એટલે કે ભગવાનના સંબંધવાળા તમામ સંતોને, હરિભક્તોને માથાના મુગટ માનવામાં આવે, એના સંબંધનો મહિમા વિચારવામાં આવે, ત્યાર પછી સંત અને ભગવંતની આપણા જીવનની અંદર આપણા હૃદય મંદિરમાં પધરામણી થાય. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. આજે આપણા પ્રાણ પ્યારા ગુરુહરિ, મારા દીક્ષા ગુરુ, શિક્ષા ગુરુ, ભિક્ષા ગુરુ ભગવાન સ્વામિનારાયણનું હરતું ફરતું પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપ યોગીજી મહારાજનો પ્રાગટ્ય દિન છે. એમને પ્રાર્થના કરીએ કે એમને જે પ્રીતિ, ભક્તિ, નિષ્ઠા, દિવ્ય ભાવ, નિર્દોષ બુદ્ધિ ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે હતા અને પોતાના ગુરુ બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના પ્રત્યે હતા અને તમામ સત્સંગ સમુદાયમાં સંતો અને હરિભક્તો પ્રત્યે એમને દિવ્ય ભાવ અને નિર્દોષ બુદ્ધિ હતી, એવી પ્રકારના આધ્યાત્મિક ગુણો આજના દિવસે અમને સૌને આશીર્વાદ આપો, અમને પ્રાપ્ત થાય. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.